નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાની લીમખેડા MGVCL કચેરી ખાતેથી 24 કલાક ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમની શરૂઆત કરવામાં આવી. લીમખેડા MGVCL કચેરી ખાતે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમની નવી ગાડીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ ટીમ 24 કલાક ફરજ પર તૈનાત રહેશે. નવા વાહનમાં તમામ આધુનિક સુવિધાઓ સાથે ત્રણ નિષ્ણાંતોની ટીમ તૈનાત રહેશે. એમજીવીસીએલે ગ્રાહકોની ફરિયાદો માટે બે ટોલ ફ્રી નંબર પણ શરૂ કર્યા છે, 1800 233 2670 અને 19124. આ બે ટોલ ફ્રી નંબર છે જે ગ્રાહકોની ફરિયાદ માટે શરૂ કરવામાં આવ્યા છે. આ સેન્ટ્રલાઇઝ્ડ કમ્પ્લેન સેન્ટર પર ફરિયાદ નોંધાવતાની સાથે જ એફઆરટી ટીમ અડધા જ કલાકમાં સ્થળ પર પહોંચશે, વીજ ગ્રાહકોની સમસ્યાનું સમાધાન કરશે. લીમખેડા અને સિંગવડ તાલુકામાંથી રોજની સરેરાશ 30 ફરિયાદો મળે છે. ચોમાસા દરમિયાન આ સંખ્યા 100 સુધી પહોંચી જાય છે. એફઆરટી ટીમ લીમખેડા પેટા વિભાગીય કચેરી હેઠળના 119 ગામોની ફરિયાદોનું નિરાકરણ કરશે. હાલમાં કચેરી સામે ઉપલબ્ધ બે વાહનો ઉપરાંત આ નવા વાહનના ઉમેરાથી ફરિયાદોને ઝડપી ઉકેલ લાવી શકાશે.
આજ રોજ MGVCL લીમખેડા પેટા વિભાગ કચેરી ખાતે એફઆરટી વ્હીકલ લોન્ચ થયો છે. એટલે એફઆરટી એટલે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમ, જેના માટેની ફરિયાદ આપણે ટોલ ફ્રી નંબર એક નવો ચાલુ કર્યો છે MGVCL દ્વારા. એ નંબર છે 1800 233 2670 અને એક બીજો નંબર છે 19124. આ ફરિયાદ તે સેન્ટ્રલાઇઝ કમ્પ્લેન સેન્ટર છે, એના પર ફરિયાદ નોંધાવવાથી સદ્દર એફઆરટીની ટીમ ગ્રાહકની ફરિયાદ દૂર કરવા ત્વરિત નિરાકરણ કરવામાં આવશે.
કેટલી રોજની ફરિયાદો મળતી હોય છે આમ?
અંદાજે લીમખેડા અત્યારે ફરિયાદો 30થી 40 વચ્ચે ફરિયાદો આવતી હોય છે. ચોમાસામાં એ ફરિયાદો વધી 100 ઉપર જતી હોય છે.
કેટલા ગામોને આવરી લેશે આ ટીમ?
આ ટીમ અહીંયા લીમખેડા પેટાવિભાગીય કચેરી ખાતે 119 ગામો આવે છે, બધી જ ગામોમાં આ ટીમ એની સેવા આપશે.
હાલ કેટલી ટીમો કાર્યરત છે અને આ નવી ઉમેરાથી શું ફાયદો થશે?
અત્યારે MGVCL ખાતે બે ગાડીઓ ઓલરેડી આપેલી છે. સદ્દર નવા વ્હીકલ અને સ્ટાફ સાથે જે વધારાની સુવિધા છે, જેનાથી જે સમય મર્યાદાની અંદર નિકાલ થશે અને વહેલી ગ્રાહકોની ફરિયાદો દૂર થશે.